શિક્ષક દિવસે જ ભાવિ શિક્ષકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. શિક્ષકોની ભરતી માટે ગાંધીનગરમાં આંદોલન કરવામાં આવ્યું. TAT એચએસનું નોટિફિકેશન જાહેર કરવા આંદોલન કરવામાં આવ્યું છે. Gandhinagar સિવિલની બહાર ઉમેદવારો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. શિક્ષકોની ભરતીને લઈ ઉમેદવારો રોડ ઉપર બેઠા છે. ત્યારે હિરેન રાવલ અમારી સાથે લાઈવ જોડાયેલા છે. હિરેન, શિક્ષકો દ્વારા શિક્ષક દિને જ આજે વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું માહિતી?
તો રાજ્યમાં કાયમી શિક્ષકોની ભરતી કરવાની માંગણી સાથે આ ઉમેદવારો છે તે ગાંધીનગરમાં પથિક આશ્રમ પાસે અત્યારે આંદોલન પર બેઠા છે. રાજ્ય સરકારે જે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી હતી, એમાં પહેલા બે નોટિફિકેશન કે જે હાલમાં શિક્ષકો છે એમની બદલી અને TAT એચ એટલે કે મુખ્ય શિક્ષકો માટેના નોટિફિકેશન ઇસ્યુ થઈ ગયા છે, પરંતુ પહેલી તારીખ એટલે કે એક સપ્ટેમ્બરે જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની ચાર હજાર જગ્યાઓ માટે ભરતી જાહેર થવાની હતી એ નોટિફિકેશન જાહેર ન થતા ઉમેદવારો અત્યારે હાલ અહીંયા વિરોધ કરવા માટે પહોંચ્યા છે અને એમની માગણી છે કે તાત્કાલિક ધોરણે આજે ને આજે આ આ નોટિફિકેશન છે તે ઇસ્યુ કરવું જોઈએ, એ પ્રકારની માગણી છે. ઉમેદવારો સાથે વાત કરીશું. શકુંતલાબેન, શું રજૂઆત માટે અહીંયા પહોંચ્યા છો? ચોવીસ હજાર જગ્યાઓ જાહેરાત કરી હતી, આજે શિક્ષક દિવસ છે અને શિક્ષક દિવસે જ તમારે બધા અહીંયા બેસવું પડે છે.
ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ આપણી સંસ્કૃતિ કે ગુરુને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો દરજ્જો આપનાર, કે બાળકના જીવનમાં કોઈનું મહત્વ હોય ને આપણા બધાનું, આપણા બધાના જીવનમાં તો માતા પિતા પછી એ શિક્ષકનું મહત્વ છે. અને એમાં પણ અમે નારીઓ કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, આવી આ સંસ્કૃતિમાં આજે અમે લોકો શિક્ષક દિનના દિવસે અમારો હક માંગવા નીકળ્યા છે. આપણા જે મુખ્યમંત્રી છે એમણે ટ્વીટના માધ્યમથી ચોવીસ હજાર સાતસોની ભરતીનું નોટિફિકેશનની વાત કરી હતી કે ચોવીસ હજાર સાતસોની ભરતી અમે કરીશું, પણ હાલ એના કોઈ જ અણસાર દેખાતા નથી. પહેલી સપ્ટેમ્બરનો વાયદો એ જતો રહ્યો છે. આજે પાંચમી સપ્ટેમ્બર થઈ ગઈ છે અને વાયદો અમે યાદ કરવા માટે આજે અમે આ ભીડમાં અહીંયા એકત્રિત થયા છીએ.
ભરતીની માગણી સાથે નોટિફિકેશન ઇસ્યુ કરવા માટે અહીંયા ભેગા થયેલા છે. અન્ય ઉમેદવારો પણ છે અને સાથે યુવરાજસિંહ પણ તેમની સાથે અહીંયા જોડાયેલા છે. જે નોટિફિકેશન છે એ રાજ્ય સરકાર બદલી કેમ્પ છે એ બદલી કેમ્પ પૂરા થયા પછી કરવાનું કહી રહી છે, પરંતુ ઉમેદવારો અહીંયા પહોંચે છે.
જી હિરેન. જી
ઉમેદવારો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું અને આ એટલા જ માટે આજે આ રોડ નંબર ત્રણ પર ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.